નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. Valsad જિલ્લામાં અકસ્માતોનો દોર ચાલુ જ છે, હજી પણ ચાલુ છે. Gujarat સરકારે જાહેર કર્યું હતું નવરાત્રિ બાદ સમારકામ થશે, ત્યારબાદ એવું થયું કે દિવાળી પહેલાં થઈ જવું જોઈએ. ભૂપેન્દ્ર પટેલને પણ આપણે સીએમને સાંભળ્યા એક સમારોહમાં પૂછતા કે ભાઈ દિવાળી પહેલાં બધું સરખું થઈ જશે ને? વાતો આવી ઘણી ચાલી. હવે ઘણી જગ્યાએ કામ થોડા ઘણા ચાલુ પણ થયા. મિત્રો, આજે જગ્યા આપ જોઈ રહ્યા છો, આ છે રાજનનગર કન્ટ્રી ક્લબથી ફ્લાયઓવર આપણે જેને કહીએ છીએ વલસાડનું, એના ઉપર આવતો આ રસ્તો તડકેશ્વરવાળો રૂટ છે. અહીંયા પેચવર્ક થયું છે, લેયર મારવામાં આવેલી છે, પરંતુ મારી પાછળ આજે આપ રોડ જોઈ રહ્યા છો ને 50 મીટરનો વિસ્તાર ખબર નહીં કેમ કયા કારણસર છોડી દેવામાં આવેલો છે. અને આવું જ મિત્રો ઘણી ખરી તમને જગ્યાઓ પર જોવા મળશે. જિલ્લામાં પેચવર્ક થાય છે, કામ થઈ રહ્યા છે, એની ના નથી, પણ એવું થઈ રહ્યું છે કે 60% થાય, 40% પડતું મૂકી દેવામાં આવે. એ પડતા મૂકેલા કામના કારણે અકસ્માતો થાય, મૃત્યુઓ થાય. આજે જ પારડીમાં ફરી આપણે એક અકસ્માતનો બનાવ બનતા જોયો છે, એ જ જગ્યા ઉપર, એ જ રૂટ ઉપર જ્યાં કે જુજવાના કનુભાઈની મૃત્યુ પામી હતી. તો સવાલ એ આવે કે વલસાડ જિલ્લાના કાર્યપાલક ઇજનેર જતીનભાઈ પટેલ, માહિતી જ્યારે અમે મેળવવા જઈએ આવા ખાતાઓમાં, માહિતી મેળવતી વખતે ઘણા લોકોને અમારે મળવાનું થાય છે મિત્રો, ત્યારે માહિતી એવી લોકચર્ચા એવી થઈ રહી છે કે ભાઈ આ કાર્યપાલક ઇજનેર ફાટી ગયા છે, એમના ઉપર જિલ્લાના કોઈ બહુ મોટા મંત્રીનો કે નેતાનો હાથ છે, એવી વાતો થઈ રહી છે કે જિલ્લાનો કોઈ બહુ મોટો નેતા છે જેનો હાથ છે આ ઇજનેર ઉપર, અને એના લીધે થઈને જતીન પટેલ મન ફાવે તેમ કામ કરી રહ્યા છે, એમને કોઈ સવાલ પૂછવાવાળું નથી. આ રસ્તો જેમ અહીંયા તમે જોયો કે બન્યો છે રાજનનગરથી ફ્લાયઓવર સુધીનો, તેમાં 50 મીટર ખબર નહીં કેમ છોડી દીધું. પારડીની આપણે વાત કરીએ તો એક બાજુ આખો કોન્ક્રીટનો બની ગયો છે, બીજી બાજુનો હજુ પણ એવો પડતર પરિસ્થિતિમાં જ છે. કદાચ કલાક બે કલાકમાં ત્યાં કામ ચાલુ થઈ જશે, કારણ કે ત્યાં અકસ્માત થયો અને મૃત્યુ થઈ. એટલે કોઈની મૃત્યુ થાય પછી જ રસ્તાનું સુધારકામ થશે, લોકોનું ધ્યાન આકર્ષાશે કોઈ જગ્યા ઉપર કે અહીંયા બનાવ બન્યો છે, ત્યારબાદ જ તંત્રમાં બેસેલા લોકો કામ કરશે. કાર્યપાલક ઇજનેર જતીન પટેલ છે તે એક્ટિવ થશે. અને કારણ કે જિલ્લાના એક મોટા નેતાનો હાથ છે, માટે પડી જ નથી કોઈ વસ્તુની, મન ફાવે એમ કરે રાખવાનો. તો મિત્રો જોવું એ જ રહેશે કે આ રીતની બેદરકારીઓ યથાવત રહેવાની છે અને યથાવત રહેશે આ આંકડાઓ જેના લીધે મૃત્યુઓ પામે છે અકસ્માતમાં, કે પછી આવા ઇજનેરોને, આવા અધિકારીઓ ઉપર ખરેખર કોઈ કાર્યવાહી થશે ને લોકો ધ્યાન આપશે, કોઈ પગલાં લેશે જેના થકી થઈને આવી બેદરકારીઓ ના થાય ને આ બેદરકારીઓ ચલતે લોકોની મૃત્યુ ના થાય. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.